નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, આપ સૌ જાણો છો કે હવે લોકસભાની ચૂંટણીને માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકારણમાં હલચલ પણ વધી ગઈ છે. ક્યાંક પક્ષમાંથી રાજીનામા પડી રહ્યા છે તો ક્યાંક પક્ષમાંથી દૂર કરવામાં આવી રહ્યા છે. આ બધાની વચ્ચે એવી વિગતો સામે આવી છે કે ભાજપ રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ ડૉક્ટર જ્યોતિબેન પંડ્યાને ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મિત્રો, વડોદરાના ડૉક્ટર જ્યોતિબેન પંડ્યા ભાજપમાંથી સસ્પેન્ડ કરાયા છે. અત્રે તમને જણાવી દઈએ કે ડૉક્ટર જ્યોતિબેન પંડ્યા ભાજપ રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ હતા, જેમને પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની સૂચનાથી તમામ પક્ષના હોદ્દા ઉપરથી દૂર કરાયા છે. મિત્રો, વડોદરામાં રંજનબેનને ત્રીજી વાર ભાજપ ટિકિટ આપતા વિવાદ વધુ વકર્યો છે. જણાવી દઈએ કે ડૉક્ટર જ્યોતિબેન પંડ્યાએ લોકસભા ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જેથી રંજનબેનને ટિકિટ આપતા ડૉક્ટર જ્યોતિબેન પંડ્યાએ સવાલ ઉઠાવ્યા હતા. મિત્રો, ડૉક્ટર જ્યોતિબેન પંડ્યાએ જણાવ્યું હતું કે શહેર જેને પસંદ નથી કરતું, પાર્ટીએ તેને ટિકિટ આપી છે. વારાણસીની જેમ વડોદરાનો ક્યારે પણ વિકાસ થઈ શકશે નહીં. તેમણે બળાપો કાઢતા કહ્યું હતું કે રંજનબેનને ત્રીજી વખત કેમ ટિકિટ આપવામાં આવી? હું લોકસભા ઉમેદવારો માટે લાયક છું. મેં સવારે પાર્ટી છોડવા મુદ્દે હાઈકમાન્ડને જાણ કરી છે. હું છેલ્લા 30 વર્ષથી સક્રિય કાર્યકર્તા છતાં પાર્ટીએ મને ટિકિટ ન આપી. મિત્રો, મીડિયા સાથે વાતચીત દરમિયાન તેમણે જણાવ્યું કે પરિવારને મૂકીને મેં છેલ્લા 28 વર્ષથી ભાજપ માટે કામ કર્યું છે. ભાજપના કાર્યકરો ડરમાં કામ કરી રહ્યા છે.